મને ડિવોર્સ આપવાની તમારી સામે એ હવે ફરી ગયો છે રાસ્કલ ના પાડે છે એટલે વકીલ સાહેબ એની લૂઝ કેરેક્ટર કરીને મને અપાવવાના છે તું એને કોઈ લૂઝ કરી શકે વેલ મામા હું એને લૂઝ કેરેક્ટર નું કરીને જ રહીશ મેજર ચંદ્રકાંત આર્યા ચેલેન્જ એક્સેપ્ટ કરે પણ જો તો પ્રૂવ નહી કરી શકે તો

અને પોતાના નોકર હાથીને કહેલો હોય છે કે જેવો રાહુલ આવે એવું તો એને મારા બેડરૂમમાં મોકલશે સાહેબ મેડમ તમારી ના રહે જોઈએ એમના રૂમમાં જઈને એમને પહેલાં મળતા આવો જાઓ એની રૂમમાં આજે રૂમમાં સામેથી બોલાવે છે જોયું ભગવાન આખરે તે મારી સામે જોયું ખરું હા તારા ઘેર દેર છે પણ અંધેર નથી અને જેવો દરવાજો નો અવાજ આવે છે તેવી સૂતેલી નેહા બેસી થઈ અને પલંગ ઉપર બેસે છે અને રાહુલ કહે છે કે રાહુલ મેં તારું બહુ અપમાન કર્યું છે બિચારો ભોળો રાહુલ કહે છે કે કઈ વાંધો નહીં પતિ પતિ ના ઝઘડામાં તો આવું ચાલ્યા જ કરે પણ પણ તારા પગમાં શું થયું નેહા રાહુલને કહે છે કે મારો પગ મુછોડાઈ ગયો છે અને મારી બેનપણી પ્રિયા એની આજે બર્થડે ની પાર્ટી છે અને આ ગિફ્ટ નું પેકેટ લઈ અને તું એમને જઈને આપ્યા હોટલ સુરજ માં તો રાહુલ બિચારો એ ગિફ્ટ નું પેકેટ લઈ હોટલ સુરજ માં જાય છે રાહુલ ને નેહા ના પ્લાન ની કોઈ ખબર નથી કે જે હોટલ ના રૂમ માં તે પ્રિયા ને મળવા જાય છે એની બાજુ ના રૂમ માં નેહા મામા અને વકીલ મોનિટર ઉપર તેને જોવા બેઠા છે ત્યારે વકીલ તેને મામાને કહે છે કે જો મામા આ તમારો જમાઈ કેટલો કેરેક્ટરુસ્ટ છે ને તે હમણાં જ આ છુપા કેમેરાની અંદર બધું જ બતાવી દેશે અને છૂટાછેડા લેવામાં પણ અમે લોકો સફળતાશું હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સેક્સ ડ્રેસ પહેરાવીને બેસાડી છે અને છુપા કેમેરા ઉપર રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે

પરંતુ એ જ દરમિયાન રાહુલ ની નજર છુપા કેમેરા ઉપર પડી જાય છે અને પ્રિયાથી દૂર થવા માટે રાહુલ બાથરૂમ જવાનો બહાનો કરે છે હવે સમજણ પડી એ કાઈ કરી નતો શકતો કેમ કે ને સુ સુ જાવ તું સુ સુ આ છે સુ સુ હવે સુ સુ જીને આવશે અને ચાર થઈ જશે પછી જો અમારી પ્રિયાનું ચમત્કાર એ સુ સુ ના ભાગેલા એ સુ સુ નથી ગયો ઓ એ ભાગી ગયો અને પાછો નહીં આવે नहीं आ रहे नहीं आ अरे आओ आव से, से ये डोहा चुप कमोश नहीं आ रहे मेरा नो वायर जोता जोता ये बाजुनी रूम में पहुंची जाए चे अरे यार हजी के बाद नहीं आ हो मैं बाथरूम में बदी जाता परफ्यूम की दीदा चे तो तो सु परफ्यूम लगा तो से પરફ્યુમ તો હું ઘરેથી લગાડીને જ આવ્યો છું